ગઈકાલે જે એક વિડીયો વાયરલ થયો હતો, બાળકી સાથે અડપલાની ઘટના હતી અને એમાં આરોપીની ધરપકડ, શું આખી હકીકત છે?
ગઈકાલે એક માલવીયનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મવડી ચોકડી નજીકમાં નાની બાળકીને એક વૃદ્ધ વ્યક્તિ દ્વારા શારીરિક અડપલા કરતાનો વિડીયો વાયરલ થઈ, જે બાબતે જે બાળકી હતી તેના વાલી વારસને શોધી અને માલવીયાનગર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 75 તથા પોક્સો એક્ટની કલમ પોક્સોની કલમ 8 મુજબ ગુનો દાખલ કરી અને જે આરોપી વિરમભાઈ ભગાભાઈ બરાડિયા નાઓને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, શું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે?
પ્રાથમિક તપાસમાં એવું છે કે અગાઉ પણ આ બાળકી સાથે આરોપીએ તેના ઘરે શારીરિક અડપલા કરેલાનું પણ જણાવે છે.
સાહેબ, કઈ રીતે કઈ પરિચયમાં હતા એવું કંઈ?
એ પરિચયમાં એ નજીક નજીકમાં રહેતા હોવાથી, એ બાળકી તેમના ઘરે જતી હોવાથી શારીરિક અડપલા કરેલનું માલુમ પડેલ છે.
સર, આ જાહેર રોડ ઉપર ઘટના બની છે, એટલે આ જે આરોપી છે તેને બાળકીને ત્યાં બોલાવી હતી કે રમવા આવી હતી કે શું?
ના, બાળકી શાળાએથી ઘરે જતી હતી તે વખતે આ બનાવ બનેલ છે.
સાહેબ, લોકોને કઈ અપીલ આપના તરફથી કરવામાં આવશે આ પ્રકારની?
લોકોને એટલું જ કહેવું કે તમારા જે પણ બાળકો હોય, નાના બાળકો, તેમને કોઈ પણ આ રીતનો શારીરિક અડપલા કે કંઈ પણ ઈશારા કરે કે ગંદુ વર્તન કરે તો તાત્કાલિક પોલીસને જાણ કરવી, જેથી જે પણ વ્યક્તિએ આ કૃત્ય કરેલું હોય, આવું કૃત્ય કર્યું, તેના વિરુદ્ધ પોલીસ એક્શન લઈ શકે.
સર, આ વિડીયો ક્યારનો હોવાનું સામે આવ્યું છે, કંઈ પૂછપરછમાં?
વિડીયોનો તો કોઈ હજી નક્કી નથી, પણ ટૂંકો છે, તાજો બનાવ જ છે જે બનાવ બનેલો છે.
સર, કઈ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો?
બીએનએસની કલમ 75 અને પોક્સો એક્ટની કલમ 8 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
ઓકે.